અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં સગીરા પર બનેલી દુષ્કર્મની ઘટનાના આરોપીને પોલીસે ઝડપી પાડવામાં સફળતા મળી. ગત 16 સપ્ટેમ્બરના રોજ મોડાસા તાલુકાના હજીરા વિસ્તારમાં સિમલા હોટલ નજીક આવેલ ગલ્લા ઉપર સગીરા એકલી હતી. આ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે એકલતાનો લાભ લઈ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, શારીરિક છેડછાડ ઇજા પહોંચાડી અજાણ્યો ઈસમ ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘટનાની ગંભીરતા જોઈ જિલ્લા પોલીસની ટીમે ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. તો જિલ્લા પોલીસે આરોપીને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી હતી. ત્યારે ખાનગી બાતમીદારોથી માહિતી એકત્રિત કરી આજુબાજુ લગાવેલ સીસીટીવી કેમેરાથી ફૂટેજ ચેક કરી પોલીસે ઝીણવટભરી રીતે માહિતી એકત્ર કરતા આરોપી જીઆઈડીસીમાં આવેલ બેંકવેલ નામની બિસ્કિટની કંપનીમાં કામ કરે છે તેવી જાણકારી મળી હતી. જેથી પોલીસે તપાસ કરતા આરોપી ફરાર થયાની ફિરાકમાં હતો, તે પહેલા જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે આ ઝડપાયેલ આરોપી મૂળ ઉત્તર પ્રદેશ રાજ્યનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.